ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025 મુરલીધર માધ્યમિક શાળા સંતરામપુર ખાતે આજે મુલાકાત લઈ રહ્યા છીએ આપણે, ત્યારે કૃતિઓ જોવા માટે વિનંતી છે આપ સર્વે મિત્રોને. નમસ્કાર. મોટા ખાનપુર પ્રાથમિક શાળા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર. શું છે બોના કૃતિનું નામ?
વેસ્ટ કચરાનું વ્યવસ્થાપન.
ગુજરાત બોલતો.
વેસ્ટ કચરાનું વ્યવસ્થાપન.
તારું નામ?
પ્રજાપતિ દિશા ભાવેશ.
બોલો, આના ફાયદા?
ફાયદો, શહેરની અંદર ગંદકી, શહેરની અંદર કચરાપેટી ભરાય નહીં અને સ્વચ્છતા જળવાઈ રહે છે.
સ્વચ્છતા જાળવવા અંતર્ગત. સરસ. શું નામ છે પ્રોજેક્ટનું પહેલાં?
Waste management plant.
વેસ્ટમાંથી?
Waste management plant.
Waste management plant. તારું નામ?
રોહિત વિશાલ. રોહિત વિશાલ.
કઈ શાળા?
ગંધારી પ્રાથમિક શાળા.
કઈ રીતે આ બનાવટ?
અમારા પહેલા મોડલમાં લોચીબોક્સની પ્લેટો મૂકવામાં આવેલી હોય છે. તે ગામનો કે શહેરનો જે કચરો હોય છે તે આમાં નાખવામાં આવે છે અને કચરામાં જે રહેલ લોખંડની અશુદ્ધિ જે હોય છે તે પ્લેટો ઉપર ચડી જાય છે અને બાકીનો કચરો અહીં આવે છે. અને આમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ઉમેરવામાં આવે છે, જેથી પ્લાસ્ટિક જેવો હલકો કચરો પાણી ઉપર તરવા મળે છે અને તે પ્લાસ્ટિકને આપણે આ ક્લિનિંગ બોટની મદદથી અલગ કરી લેવામાં આવે છે અને બાકીનો જે કચરો છે તે ત્રીજા કન્ટેનરમાં જાય છે. ત્રીજા કન્ટેનરમાં અળસિયા ઉમેરી તેમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવવામાં આવે છે.
બહુ સરસ. બોલ, તારું નામ?
તાવિયાડ ભારતીબેન સાહેબાભાઈ.
તાવિયાડ ભારતીબેન સાહેબા, કયા ગામની છે?
સાહેબાભાઈ. મોટી રાત.
મોટી રાટ, કડાણા તાલુકો. બોલ, શું લાવી છે?
કૃતિ future of waste management.
Future of waste Management.
Waste management.
સમજાવજો, કઈ રીતે છે આ? શરૂઆત આપણે કઈ હે?
સાધન સામગ્રી અહીંયા sensor, microcontroller, LCD display, Bluetooth module, વીજ પુરવઠો, ડસ્ટબિન, કાર્ડબોર્ડ, પામશીટ, લાકડાની પટ્ટી, એડપ્ટર વગેરે. હેતુ: ગુજરાતમાં કચરાનું યોગ્ય અને સ્માર્ટ સંચાલન માટે ટેકનોલોજી આધારિત ઉકેલ. કચરાના સ્તરની આપમેળે જાણકારી મેળવી માનવીય દેખરેખ ઘટાડી સમયસર કચરાનું એકત્રીકરણ શક્ય બનાવવું. વ્યક્તિગત અને સામાજિક જવાબદારીની જાગૃતિ લાવવી. અમારા પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ભરાયેલી ડસ્ટબિન સમયસર ખાલી થાય તે છે. આપ સૌ જાણો છો કે આપણા દેશમાં સ્વચ્છ ભારત અભિયાન ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે.
આજના ઝડપથી શહેરીકરણ અને આર્થિક વિકાસના યુગમાં કચરાનું ઉત્પાદન એક વિકરાળ સમસ્યા બની ગઈ છે, જે પર્યાવરણ અને આર્થિક વિકાસના યુગમાં.
બહુ સરસ. તારું નામ બોલ.
મારું નામ વળવાઈ આર્યની બેન.
વળવાઈ, આ હા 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 હા, સરસ. શું નામ કીધું?
વળવાઈ આર્યની બેન વિનુભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમે નાની બુગેડી પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ.
નાની બુગેડી પ્રાથમિક શાળા. હું લાવ્યો છોરીઓ?
સોલાર છત્રી.
સોલર છત્રી હાલ દેવી મને? કેટલા પૈસા લેવા હે? નહીં બને સોલર છત્રી છોરી.
આજના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025.
છોરી છોરી, આ તો ખરું લાવી.
અને માધ્યમિક વિભાગ બંનેનો સંયુક્ત.
આ છત્રી પહેલી વાર જોઈ. આ એના કામમાં આવે છોરી?
રસ્તા પર શાકભાજી વેચતા હોય એને.
રસ્તા પર શાકભાજી વેચતા હોય ને તો શું થાય એને? શાક વધારે વેચાય?
ના.
તારે?
તોપ હોય તો છાંયડો પણ મળે, અંધારું હોય તો લાઇટ પણ મળે, ગરમી લાગતી હોય તો પંખો પણ છે, મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય તો ચાર્જિંગ.
ઓહો હો હો હો, જબરું લાવી બાઈ તમે. આ હાલો પહેલી જ વાર પાડી એ સોરી.
આ વિસ્તારમાં કોઈને ત્યાં મરણ થયું હોય તો જોઈશું ફોટા.
કેવું પડે હો બોલ.
દુઃખમાં પહેલા ભાગીદાર થવા જે જાય.
નાની બુગેડી પ્રાથમિક શાળા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. વૈજ્ઞાનિક સિદ્ધાંત, સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. અભિનંદન છે આ દીકરીઓને. તમે શું લાવ્યું બોલ?
પટેલ સાહેબ, ભાઈ સંજયભાઈ, બધા તેમના પ્રમુખો.
શું છે આ?
હાઇડ્રોઇલેક્ટ્રિક એનર્જી. હાઇડ્રોઇલેક્ટ્રિક એનર્જી, જળ વિદ્યુત ઉર્જાનો ઉપયોગ દર્શાવતું મોડલ.
બરોબર.
આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોને જે રહ્યા છે.
તારું નામ? વંજારા.
સૌ શિક્ષક મિત્રો, શિક્ષિકા બહેનો.
આના ફાયદા ગેરફાયદા?
સંચાલન કરી રહ્યા છે એવા ભાઈ શ્રી નિલેશભાઈ અને નીતિન.
કંઈક બે અક્ષર જાણતી હોય તો આનો ફાયદો?
આ છે ને, આ વ્હીલ છે. અહીંયાથી આ વોટર પંપ છે. વોટર પંપમાંથી પાણી બોટલમાં એકઠું થશે, એકઠું થઈને વ્હીલ પર પડવાથી બલ્બ ચાલુ થશે.
પાક્કું જાણે તારે બોલતી નથી.
અને એસી રાજ્યમાં જિલ્લાનું નામ રોશન કરો.
આવું છે સાહેબ આ મોડલ? આ મોડલ?
Solar tracker system.
આના ફાયદા ગેરફાયદા?
ફાયદા તો શું હોય કે આપણે જે કેના પર ટેરેસ પર લગાવે ને એ કેવી સ્થિર હોય પ્લેટો. આ કેવી છે? રોટેટિંગ. જે તમે સવારે સૂર્ય ઉગે ને તો પ્લેટ એ સાઈડ હોય, બપોર હોય તો એમ ટ્રેક આમ ફરે, ટ્રેક કરે, સાંજ પડે તો પ્લેટ આખી એમ ફરી ગઈ હોય. એટલે સૂર્યપ્રકાશ કેવું કરે ડિટેક્ટ 100%.
એવું છે.
આપણે કેમ ઘરે લગાવ્યું હોય ને સીધી હોય, આ રોટેટિંગ છે. જેમ જેમ સૂર્ય સવારથી આમ રોટેટ કરે ને એમ એમ શું થશે? પ્લેટો પણ રોટેટ થશે.
એ રીતે ફરે. સરસ. શું છે ભાઈ?
Solar tracker system.
હે?
Solar tracker system.
એના કામમાં આવે આ?
વીજળીનું વધારે ઉત્પાદન કરવામાં કામ આવે.
એવું.
બહુ સરસ સરસ.
બાળકો છે બધા સ્ટેજ પર બેઠેલા. જ્યારે હું કરીને કહું છું કે જે મોડું કરું છું 6 મહિના સુધી મારી જોડે. મારે તો ખાલી અમલવારી કે જિલ્લા પંચાયતની અંદર જે સત્તાઓ છે
એટલે આ તો જબરું એટલે.
ધારાસભ્ય શ્રી બેઠા છે.
આ હું હે આગુઆ?
સત્તાઓ કોઈ સુધારા થયા નથી, પરિપત્રોથી જ સત્તાઓ લીધેલી છે.
બોલ છોરા, હું લાવ્યો? આ શું છે, તારું નામ?
જેને ચલાવતા આવડે ચલાવે, ચલાવવાનો કર્યું નથી.
કઈ સ્કૂલ?
મુરલીધર.
આ શું છે આ?
આ પ્લેન ક્રેશ સેફ્ટી મોડલ છે.
હા, શેના કામમાં આવે?
સમિતિના અધ્યક્ષ હતા.
જો કોઈ કારણોસર વિમાનના અંદર આગ લાગે તો passenger box heavy loaded parachute દ્વારા નીચે આવી જાય છે. આ રીતે માનવીનો બચાવ કરી શકાય છે.
માનવીનો બચાવ કરી શકાય છે.
વિનંતી છે કે મારો નંબર ભાઈ કેએસ પટેલ સાહેબ બધા ગ્રુપમાં દાખલ કરી દેજો.
બોલ લે, તારું નામ?
આવતા વીકની અંદર
નામ બોલ તારું. હું લાવ્યો હતો આગુઆ?
એમાં કોઈ બે મત નહીં. સત્તા શું હોય?
હા.
સમયે કોઈ પણ ઘટના ઘટે તો કમ્પાર્ટમેન્ટ ડબ્બો નીચે પડી જાય છે, જેનાથી કોઈ જાનહાની
બીજી વાર થઈ છે.
બરોબર, સરસ સરસ. શું છે બોલ તારું આ પ્રોજેક્ટ?
અમારા મોડેલનું નામ પુલ પર ક્રેક પડતા સાયરન વાગતું વર્કિંગ મોડેલ છે.
હા, કઈ સ્કૂલ છે તમારી?
શ્રીમતી સીએન પ્રાથમિક શાળા.
સરસ સરસ. કઈ સ્કૂલ તમારી?
ઘોડાસર પ્રાથમિક શાળા.
હું લાવી છો? આ શું છે મોડલનું નામ?
Smart bridge monitoring system.
એની અંદર આખું ફોર્મ મૂકવા આવે છે, એવું મૂકવા મને લાગે. ઠીક છે મિત્રો, દુઃખ હતું કહી દીધું. આ વખતનું જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એનો કોન્સેપ્ટ
આ હું છે સૂર્ય, આ સાપી લાવી ઊભી જા. બોલ, તારું શું નામ?
મારું નામ રાવણ અંજલિબેન મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ભેમાની વાવ પ્રાથમિક શાળા છે.
મારું નામ ખાટ મનીષાબેન હરીશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ બેમાની પ્રાથમિક શાળા છે.
તારું નામ છે?
મારું નામ દામતિયસ કુમાર બાપુડાભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું.
આ હું લાવ્યો છો આ?
LCM and HCF working model, એટલે કે લસા ગુસાનું મોડલ છે.
આ એના કામમાં આવે?
આ બાળકોને ગણિતનું છે, મતલબ બાળકોને લસા અને ગુસા સમજવામાં ખૂબ જ તકલીફ પડે છે. આ જોઈને બાળકોને સરળ રીતે સમજ પડી શકે છે.
કઈ રીતે પાડજો, મને નથી આવડતો, મને સમજાવજો.
સૌપ્રથમ અમે લસાનું બતાવશું.
બતાવજો.
ઉદાહરણ છે, 6 અને 12નો લસા શોધવો તો સૌપ્રથમ હું 6ના અવયવી બતાડું છું અને મનીષાબેનને કહું કે તે ખાનામાં એક એક લખોટી મૂકતા જાય તો 6, 12, 18, 24, 30, 36,
30, 36,
અમારું મોડલ નાનું હોવાથી અમે આટલા અવયવી બતાડીએ છીએ.
ત્યારબાદ 12ના અવયવી 12, 24, 36. અમારું મોડલ નાનું હોવાથી આટલા સુધી અવયવી બતાવીએ.
બહુ સરસ.
નમ્યા.
અને એને ઇન્ડિયાનું માર્કેટ.
હા, તાલુકા કન્યા શાળા સંતરામપુર આપણી. હા હા હા, સરસ સરસ. આવું છે મોડલ ચોરી. હું મોડલ હે સમજાવ ચોરી હે?
પહેલાથી સમજાવી.
પહેલાંથી બોલ બોલ, તારું નામ?
મારું નામ ગાજી મુબસ્સર સલીમભાઈ છે.
હા.
ધોરણ 8માં અભ્યાસ કરું છું.
હા.
નમસ્કાર, અમે કન્યા શાળા સંતરામપુરની વિદ્યાર્થીઓ છીએ. અમારી કૃતિ છે પાણીનું સંરક્ષણ અને વ્યવસ્થાપન. અમે પાણીનો બગાડ અટકાવવાનું અને તે પાણીને યોગ્ય જગ્યાએ ઉપયોગ કરતું મોડલ રજૂ કર્યું છે.
બોલ બોલ.
આજના ઝડપી યુગમાં મનુષ્ય જે સૃષ્ટિનો સૌથી અગત્યનો કુદરતી સંસાધન પાણી, જેનો ખૂબ બગાડ થઈ રહ્યો છે. આપણે વ્યવહારમાં અને ઘર વપરાશમાં પાણીનો મોટા પાયા પર બગાડ કરીએ છીએ. સ્થાનિક પરિસ્થિતિઓની વાત કરીએ, પીવાલાયક પાણીનો બગાડ આપણે લગ્ન પ્રસંગોમાં, ધાર્મિક પ્રસંગોમાં અને જાહેર સ્થળોમાં, જ્યાં મોટા ભાગે લોકો ભેગા થાય છે, ત્યાં જોવા મળે છે.
આ પરિસ્થિતિના નિવારણ સ્વરૂપે અમે સેન્સર આધારિત ઓટો કટ આઉટ કરી શકે અને વીજળીનો ન્યૂનતમ વપરાશ કરી શકે તેવી સિસ્ટમ બનાવી છે. અહીં આપણે સેન્સર આગળ હાથ નાખતા કે ગ્લાસ નાખતા તેમાં પાણી આવશે, પરંતુ હાથ કે ગ્લાસ દૂર કરતા તેમાં પાણી આવતું જાતે જ બંધ થઈ જશે અને પાણીનો બચાવ કરી શકાશે.
એક મિનિટ ઉભા રહો, કરી ચાલુ કરી હમણાં બંધ કર્યું છે.
આજના
નાખો, હાથ ધોવો, હાથ ધોવા.
એમ નહીં, અહીંથી આ અંધારું કરવાનું.
હારવાનું.
હા, તો જ પાણી આવે.
હા હા, અહીંયા તો પાણી આવે.
નહીં, એમ નહીં, જુઓ.
હા હા, બહુ સરસ.
વધારાનું પાણી જે વેસ્ટ થયું એ શુદ્ધિકરણ પ્લાન્ટમાં જાય એટલે ચોખ્ખું થઈ જાય. જે એઠવાડ આપણે લગ્નોમાં નળ ચાલુ જ મેલીએ છીએ. પછી એ વધારાનું પાણી આપણા ઘર વપરાશમાં જતું રહે, ચોખ્ખું થયેલું ખેતરમાં જાય, બાગકામમાં જાય, જ્યાં જવા દેવું હોય. સ્કૂલોમાં આપણે નળ છોકરા ચાલુ જ મૂકે છે, હોસ્ટેલો છે, લગ્ન, બધી જ જગ્યાએ આવી રીતે પાણીનો બગાડ થાય એ અટકાવવા માટેનું છે.
બરાબર.
અને ફુવારો તો શોપીસમાં છે કે આમ વાતાવરણ થોડું સારું.
સારું છે ફુવારો. હા હા.
વહીવટી ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે
આ શું છે? હાથીવન. બોલજો, બોલ, મોડલનું નામ બોલ.
મારું નામ પગી વૈશાલીબેન લાલાભાઈ છે.
મારું નામ વણકર જીનલબેન વિનોદભાઈ છે.
આ શું લાવી છો તમે?
કૃતિનો વિભાગ 5 એ આરોગ્ય અને સ્વચ્છતા.
કૃતિનું નામ સ્વાસ્થ્યપ્રદ પીણા અને સ્વસ્થ જીવનશૈલી.
પ્રસ્તાવના. રોજબરોજની જિંદગીમાં શરીરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે જરૂરી આવશ્યક પોષક તત્વોની પૂર્તિ ખોરાક દ્વારા શક્ય બને છે. આપણી બદલાયેલી જીવનશૈલી અને બદલાયેલા ખોરાકના સ્વરૂપને કારણે ચયાપચયની ક્રિયામાં ઉદ્ભવતી તકલીફોની સાથે સાથે ઘણી બધી ભયંકર બીમારીઓને પણ આપણે આમંત્રણ આપીએ છીએ. આ માટે આપણા શરીરમાં ઉદ્ભવતા નકામા કચરાના નિકાલ માટે તથા રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે તથા સ્વસ્થ રોગમુક્ત જીવન માટે અમે આ કૃતિનું નિર્માણ કરેલ છે.
કૃતિ તૈયાર કરવાનો હેતુ સ્વસ્થ જીવનશૈલીને સમજ આપી તથા સ્વાસ્થ્યપ્રદ પીણા બનાવવા.
વૈજ્ઞાનિક સિદ્ધાંત, સ્વાસ્થ્ય જીવનશૈલી માટે સારી આદતોનો ઉપયોગ તેમજ વનસ્પતિના ઔષધીય ગુણો.
સંજીવની શરબત. જરૂરી સાધન સામગ્રી: એલોવેરા, સિંધવ નમક, લીંબુ, ગોળ, તજ, લવિંગ, મરીનો પાવડર.
કાર્યપદ્ધતિ: એલોવેરા તોડી તેનો વચ્ચેનો સફેદ પલ્પ કાઢી લેવો. ત્યારબાદ તેને ધોઈ મિક્સરમાં ક્રશ કરી દેવો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર તજ, લવિંગ, મરીનો પાવડર અને સિંધવ નમક ઉમેરો. વ્યવહારિક ઉપયોગિતાઓ: મોટાપો દૂર કરે, ત્વચા ચમકાવે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે, ગેસની બીમારી દૂર કરે, પાચન માટે શુદ્ધ. આ શરબતમાંથી amino acid, minerals, vitamin A, E અને સી, ઝીંક અને મેગ્નેશિયમ જેવા તત્વો મળી રહે છે.
બરાબર.
ઇમ્યુનિટી બૂસ્ટર. જરૂરી સાધન સામગ્રી: ટામેટા, કોથમીર, ફુદીનો, તજ, લવિંગ, મરીનો પાવડર, બીટ, આદુ, સિંધવ મીઠું. કાર્ય પદ્ધતિ: ટામેટા, કોથમીર, બીટ, ફુદીનો અને આદુને નાના નાના ટુકડામાં સુધારી લેવા. ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી દેવા. ત્યારબાદ તેમાં સિંધવ મીઠું, તજ, લવિંગનો પાવડર અને લીંબુ ઉમેરવું. વ્યવહારિક ઉપયોગિતા: લોહીની વૃદ્ધિ કરે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે, બાળકોને નિરોગી અને બળવાન બનાવે, ત્વચા માટે સારી, હરસ અને મસા વગેરે રોગોને દૂર કરે, ભૂખ વધારે.
સતાવરી સિરપ. જરૂરી સાધન સામગ્રી: સતાવરીના મૂળ, સાકર, પાણી. કાર્યપદ્ધતિ: સતાવરીના છોડના મૂળને કાપી બરાબર ધોઈ અને પાણીમાં બાફી લીધા બાદ તેની છાલ ઉતારી લેવી. ત્યારબાદ તેને તડકે સુકાવી દેવા. મૂળ સુકાઈ ગયા બાદ તેને મિક્સરમાં દળીને તેનો પાવડર બનાવો. આ પાવડરને સતાવરી કલ્પ કહે છે. એક ચમચી પાવડર લઈ તેમાં અડધી ચમચી સાકરના પાવડર ઉમેરી તેમાં થોડું પાણી ઉમેરી ઉકાળો. થોડું ઘટ બને એટલે તજ, લવિંગ અને એલચીનો પાવડર જરૂરી મુજબ ઉમેરો. વ્યવહારિક ઉપયોગિતાઓ: રોગ પ્રતિકારક શક્તિ વધારે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, કિડનીની સમસ્યામાં ફાયદો કરે, મહિલાઓ માટે ખૂબ ફાયદાકારક, શરદી ઉધરસમાં ફાયદો કરે, પાચન તંત્ર મજબૂત બનાવે.
આલ્કલાઇન વોટર. જરૂરી સાધન સામગ્રી: લીંબુ, કાકડી, ગાજર, ફુદીનો, કોથમીર, પાણી. કાર્ય પદ્ધતિ: એક જારમાં 1થી 1.5 લીટર પાણી લેવું. ત્યારબાદ તેમાં એક ગાજરનો ટુકડો, એક કાકડીના ટુકડા, ફુદીનો, કોથમીર અને એક લીંબુનો નાનકડો ટુકડો ઉમેરવો. ત્યારબાદ તેને બરાબર મિક્સ કરી દેવું અને 12 કલાક સુધી રહેવા દેવું. તેથી તેમાં ગુડ બેક્ટેરિયા વધી જશે, જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. વ્યવહારિક ઉપયોગિતા: વિટામિન B12ની ઉણપ દૂર કરે, પેટ સાફ કરે, પાચન શક્તિ સુધારે. ખૂબ જ મોંઘા મળતા can can water પ્યુરિફાયરથી ગુણ ધરાવતું આ પાણી છે.
Healthy coffee. જરૂરી સાધન સામગ્રી: મેથીના દાણા, દૂધ, ગોળ. કાર્યપદ્ધતિ: એક ચમચી મેથીના દાણા લઈ તેને શેકી લેવા. ત્યારબાદ તેનો ભૂકો બનાવો. હેલ્ધી કોફી બનાવવા 1 કપ દૂધ લઈ તેમાં અડધી ચમચી મેથીના દાણાનો પાવડર ઉમેરી ઉકાળવું. ત્યારબાદ તેમાં ગોળ ઉમેરો. આ રીતે આપણી હેલ્ધી કોફી બનીને તૈયાર છે.
બહુ સરસ, અભિનંદન. માર્ગદર્શક શિક્ષકનું નામ? પ્રેરણા કોને આપી તમને આ મોડેલ બનાવવા માટે?
રીતેશ સાહેબ અને પ્રતીક્ષા.
પ્રતીક્ષાબેન, અભિનંદન. સારો છે પ્રોજેક્ટ.